હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે ગણપતિ પધરાવા જઈ રહ્યા છે, બધા દર્શન કરી લેજો. જય ગણપતિ બાપા. પોર આવી જ રીતે પાછા પોર વહેલા ને વહેલા આવજો. જય ગણપતિ બાપા. આવડી મોટી મૂર્તિ મેં મારી જિંદગીમાં પહેલી વાર જોઈ છે. તળાજા તાલુકામાં આવી તળાજા તાલુકામાં એક જ મૂર્તિ હતી.
ગણપતિ.
જો મિત્રો, આ બધા લોકો ગણપતિ દાદા જોવા માટે ઊભા છે. જય ગણપતિ બાપા. આખા તળાજા તાલુકામાં એક જ મોટામાં મોટી મૂર્તિ હતી. આનો વજન પણ લગભગ ત્રીસ મણ જેવો તો હશે જ તે. જૂના રાજપરા ગામમાં પધરાવા જઈ રહ્યા છે. આ છે જૂના રાજપરાનો ડેલો, મોટો ગેટ. તો સામે પણ પધરાવીને સામે ટ્રેક્ટર મળ્યું છે. ગુલાલ પણ ઉડાડે છે. બાકાજીકી બોલાવી દીધી. હાલો, હવે તોરણ ઊંચા કરીને ગણપતિ બાપાને વટાડવાના છે. તો ફાઇનલી જોઈ શકો છો મિત્રો, જૂના રાજપરા ગામમાં પહોંચી ગયા છે. હાલો મિત્રો, તો ફાઇનલી હવે ભાઈબંધ, કેટલો વજન છે? વજન કેટલો છે? ઓ તરીમાં. હાલો, તો ફાઇનલી દરિયે પણ આપણે પહોંચી ગયા છીએ. સીતારામ બધાને.
આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો તમારા માટે અમે મોકલા કરીશું. આવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન ઘંટણી પણ દબાવી દેજો. તો ફાઇનલી દરિયો પણ ઉગી ગયા છે. માણસો પણ તમે જોઈ શકો છો. હાલો બધા હાથ આપો. હાલો બધા હારો હાર હાથ દેજો. બધા ઘડીક વાર લાભ લેજો, હાથ દેજો. જય ગણપતિ બાપા. જોઈ શકો છો માણસો તમે. ગણપતિ બાપા, વાહ, બધા નાસી પણ રહ્યા છે. બધાએ ખૂબ સેવા કરી છે. તળાજા તાલુકાનું ગ્રુપ આખું હતું એ. આ પણ મિત્ર જાય છે બધા ગણપતિ બાપાને પધરાવવા માટે. હાલો ભાઈ, મિત્રો, મજામાં? જય ગણપતિ બાપા. તો મિત્રો, વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર ભાઈ બા, વીડિયો લાઈક કરતા જજો.
હાલો તો ફાઇનલી હવે પધરાવા દરિયે જઈ રહ્યા છે. દીવા ધૂપ કરી લીધા છે. હવે બધા મૂર્તિ લઈને જાય છે. ત્રીસ મણ વજન છે. ફાઇનલી તળાજા તાલુકામાં પહેલી વાર આવી મૂર્તિ મેં જોઈ છે. વીડિયો ગમે તો લાઈક અને ફોલો કરવાનું ભૂલતા નહીં.